હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા? પંખાનો ઉભરો અવાજ આવે. કેમ છો બધા? સ્વાગત છે નવા બ્લોગ વિડીયોમાં. રાતના વાગી ગયા છે 1:30 ને અમારે જવાનું ફરવા. ક્યાં જવાનું એ તમે ગેસ કરજો, હિન્ટ આપી દઉં. અને જ્યાં બધા પીવા જાય ને ત્યાં અમે જઈએ છીએ. બધા ન હોય, અમુક લોકો જતા હોય એટલે હવે ગેસ કરીને તમે કહેજો. અહીં તૈયાર થાય છે. અમારા ભાઈની ફોર વ્હીલ લેવા ગયા છીએ, ભાઈ આવી ગયા છે ને રોડે, એટલે તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, મજા આવશે. કઈ છે ને ભેળ બનાવવા છે ને ચટણી તૈયાર કરી છે. જો રાતના 1:30 વાગે હવે આ બોટલમાં ભરવીને ત્યાં જઈને બનાવશું. તો કઈ ગાડી તો આવી ગઈ છે નીચે, પણ હવે આપણે ઠેલા બધા હેઠળ પોગાડવા પડશે, એટલે હું જાઉં છું ફટાફટ ઠેલા લઈ લઉં. હાલો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. ગઈ આપણી ગેંગ તૈયાર થઈ ગઈ છે. જો આપણી ચેનલમાં પહેલી વાર છે, શું કેવું તમારું?
હેલો ગાઈઝ,
સફરકારા કરી દેના, સફરપારા. ઠેલા લેવા ગયો તો ઉપર, પણ ઠેલા જ બધા માસાની લઈને ગયા, એટલા બધા કાંઈ છે નહીં. અને આપણી ગાડી જો બહાર પડી છે, તમને જરીક દેખાડી દઉં. અર્ટિગા છે, મોટી ગાડી. અમે 6 7 6 જણા જઈએ છીએ. અહીંયા આપણી અર્ટિગા ગાડી પડી છે. કન્ટિન્યુ વ્લોગ માર્યો. બધા લોકો આવી ગયા છે અને મારે જીજાજીને લેવા જવાનું છે બુધેલ. હવે મારી મમ્મી અત્યારે કચરો ફેંકવા જાય. એ છે નીકળ્યું છે, વાય વાય કહી દે.
એટલે ઘરેથી નીકળવા
ગાડીમાં બધા ગોઠવાઈ ગયા છે. એ માસા શું કરે ને પાછળ?
ઓલી સ્કૂલ રહી ન્યા સ્કૂલ
કન્ટિન્યુ વ્લોગ માં રહેજો. કે બુધિયાલ આવી ગયા છે, વિપુલ આવી ગયા છો. વિપુલ મોટું બતાવી દો આપણા બ્લોગમાં. હા, આ બધા ઠેલા એડજસ્ટ કરી લીધા ને, તો હાલો નીકળવી. જય મેલડી માં. નીકળી ગયા છે ને પેલો જ લોટ, શું કહેવાય, પેલો ઓલો શું કહેવાય, બોલ્ટ કરી લીધો ચા પીવાનો. હાલો ચા પી લેવી. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ના એનો ખાલી વ્યૂ જો તમે. જેબીમાં આવે છે રાતે, ભાવનગરનો સીધી વિનાયક છે. બોલ શું કે
हेलो गाइस, हम घूमने जा रहे हैं, यहाँ पे बहुत मस्ती करेंगे।
એ પછી
પછી બાય બાય.
આપણો બ્લોગ એલા પણ હજી ચાલુ કર્યો છે, બંધ ક્યાં કર્યો?
બીજો એક પેટ્રોલનો હોલ્ડ કરી લીધો છે, સીએનજી પૂરે. હાલો બધાય જઈ આવીએ, અંદર થોડું દેખાડવાનું હોય.
बड़ा हरामी हो बेटा।
હેલો ગાઈસ, તો ફાઇનલી આવી ગયા છે દીવમાં અને આપણી ગાડી અહીં મૂકી દીધી છે અને હવે કાંઈક નાસ્તો બાસ્તો કરવાનો છે આપણે. નાસ્તા શું છે માસા આપણે?
ફાફડા જલેબી ચા.
એટલે એવું બધું દેખાતું નહીં, તમે ક્યાંથી કાઢ્યું? મેગી ને એવું છે જે આવે. મજા આવી ગઈ ને હોવાની? શું મજા આવી? અહીંયા જો કાગડા કેટલા બધા, આપણે ત્યાં તો છે જ નહીં, આપણે ત્યાં માણસ કાગડા જેવા છે, એટલે કન્ટિન્યુ વ્લોગમાં રહી. પરાઠા આવી ગયા છે, આલુ પરાઠા. બાકાજી કે હો, ફૂલ બાકાજી કે. આપણી ચા આવી ગઈ છે, પી લેવી. વ્લોગમાં બન્યા રહેજો, ગયા ન જતા ક્યાં તમે, એટલી મહેનતથી વિડીયો બનાવું છું કાશથી. તો ગાઈસ નાસ્તો તમે કરી લીધો છે અને હવે હું આવ્યો છું આમ આંટો મારવા. આ બધું વ્યૂ હું જોવા આવ્યો છું. આ બધી બોટું પડી છે એ બધી, ને આવો કાંઈક દરિયો છે ને ઓલા બધા જઈને નાસ્તો જ કરે છે. હું ના મારા માસીનો છોકરો બી આવ્યા છે. કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, મજા આવશે. કરી લીધો એલા ઈ ક્યાં હે? પેકિંગ ચાલુ છે. અહીંથી પીવા જવાનું ને?
હા.
તો વાંધો નહીં હો.
ચલો.
તો કઈ નાસ્તો કરીને નીકળી ગયા છે. હવે અમે ક્યાંક રખડવા જવાના છે. ફાઇનલી દીવના દરિયા આવી ગયા, જોઈ લો તમે. ખાલી એકવાર લોકેશન જોવો તમે. સ્પેશિયલ બ્લોગ બનાવવા દીવો આવ્યો? ના ના, હાથે માથે કરવા આવ્યો. ઓહો ઓ, એક નંબર લોકેશન છે ગાઈસ. તમે સિનેમેટિક્સ જોવો ખાલી. તો ગાઈસ ફાઇનલી ગંગેશ્વર મહાદેવ આવી ગયા છીએ અમે. અંદર જઈને દેખાડું. ગંગેશ્વર મહાદેવ આવી ગયા છે, પણ આ એક દરિયાનું લોકેશન એક નંબર છે ને, એમ થાય કે અહીંથી ક્યાંય જવું જ નથી એવું. આમ જોવો તમે ખાલી. હાલો પેલા દર્શન કરી લઈએ. ગંગેશ્વર મહાદેવનું મંદિર નીચે છે, અમે જાવીએ છીએ.
આ તો ઓલું જ છે ને બધું.
એટલે વિડીયોમાં આવે ને જ મંદિર છે આવડું.
ગાઈસ, એકવાર મોજ આવે જો તમે ખાલી પાણીના જોજો હમણાં, જોજો હમણાં. હા, અહીંયા ઠેઠ પાણી વહી આવ્યું. જો ખાલી તમે. ઓ તો કે છે મેં ગંગેશ્વર મહાદેવના મંદિર દર્શન કરવા થયો, પણ દર્શન તો કરતા નથી. પેલા સ્નેપ વીડિયો ઉતારવી છે. જો બધા સ્નેપના વીડિયો બનાવે છે. આમ જો ખાલી પાણી જો, હવે અહીંયા ઠેઠ આવી જાય છે. આ લોકેશન બીજે ક્યાંય જોવાનું હોય? કે આવું લોકેશન જોવું હોય ને તો દીવા આવવું પડે. આપણા નકલંગના દરિયામાં ન દેખાય આવું લોકેશન.
બોલી જ જવાય ને
અડધી કલાક તા ફોટા પડે, ધરાતા જ નથી આ લોકો. જો આ બધી કોન્ટ્રાવર્સી હાલે આ બધી વચ્ચે. તો ગંગેશ્વર મહાદેવના આપણે દર્શન કરી લીધા છે ને ફોટા પાડીને ધરાણા નથી, એટલે હજી આગળ એક બીજા નવા લોકેશન ઉપર આવી છે ફોટા પાડવા. આ સ્ટેન્ડ છે આપણે, ધરાણા જ નથી. 2-3 કિલો ફોટા પાડી લીધા.
એ ધરાણા નીચે ફોટા પાડે.
બ્લોગની પથારી નો ફેરવો. ફોટોગ્રાફી ને વિડીયોગ્રાફી દેખાડું જો કેમ બાકી.
हमारे आ गए हमारे जीजा जी जो प्रोफेशनल
સ્ટેન્ડ હોય તે ઉતારો. જો
टेंट से साथ सब कुछ लाए हैं।
કેવો આવે છે વિડીયો? સારો આવશે ને?
અમારા આમાં ફોનમાં.
સનસેટ ટાઈમ, અત્યારે સનરાઈઝ છે કા?
હલો, અમારો.
કે છે મેં દરિયો તો અડધી કલાક છે, હમણાં દરિયો દેખાડી દેખાડી મને કંટાળો આવતો. આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કર્યું, તો મળ્યું બીજા વ્લોગ સાથે. ત્યાં સુધી બધા પોતપોતાનું ધ્યાન રાખે. તો મળ્યું બીજા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જાજો.